સૂકા મેવાથી ભરપૂર એવા આ લાડુ હેલ્ધી તો છે જ, પણ સાથે સાથે ટેસ્ટી પણ એટલા જ છે. નમસ્તે મિત્રો, તો આજે હું તમારા માટે ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી લઈને આવી છું. તો એના માટે એક પેનમાં 1 ચમચી ઘી મૂકી દઈશું અને 2 વાટકી મખાના એડ કરી લઈશું અને મખાનાને સારી રીતે આપણે શેકી લઈશું. મખાના ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. અને મખાના શેકાઈ ગયા છે, હવે એને પ્લેટમાં લઈ લઈશું. અને હવે પેનમાં 1 ચમચી બીજું ઘી એડ કરી લઈશું. અને હવે 1 વાટકી બદામ, 1 વાટકી કાજુ, 1 વાટકી અખરોટ અને અડધી વાટકી પિસ્તા એડ કરી લઈશું. અને બધા ડ્રાયફ્રૂટ સારી રીતે આપણે શેકી લઈશું. અને હવે અડધી વાટકી પમ્પકિન સીડ્સ, અડધી વાટકી સનફ્લાવર સીડ્સ અને અડધી વાટકી મગજતરી એડ કરીશું અને આને પણ બરાબર શેકી લઈશું. તો આવી રીતે દરેક ડ્રાયફ્રૂટ શેકીને નાખવાથી લાડુ સરસ ક્રિસ્પી બનશે અને લાંબો સમય સારા રહેશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. અને હવે 1.5 વાટકી સૂકું કોપરું એડ કરીશું અને એને પણ સારી રીતે શેકી લઈશું. અડધી વાટકી તલ એડ કરીશું અને અડધી વાટકી ખસખસ એડ કરીશું. તો આમાંથી તમને કોઈ પણ ડ્રાયફ્રૂટ તમને ઓછા પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો અને ઓછા વધુ પણ કરી શકો છો. તો હવે આ પણ આપણું શેકાઈ ગયું છે, એને થાળીમાં લઈ લઈશું. અને હવે ફરી 2 ચમચી ઘી એડ કરીશું અને અડધી વાટકી સૂકી દ્રાક્ષ એડ કરી લઈશું. અને સૂકી દ્રાક્ષનો દાણો ફૂલીને સરસ ફૂલી જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં ફ્રાય કરવાની છે. તો સરસ દાણો ફૂલી ગયો છે. હવે એને થાળીમાં લઈ લઈશું અને ફરી 1 ચમચી ઘી એડ કરીશું. અને હવે મેં અડધી વાટકી ગુંદર લીધો છે, તો ગુંદરને હું એક સાથે આમાં નહીં નાખું અને થોડો થોડો કરીને આપણે તળવાનો રહેશે. તો ગુંદર ક્યાંયથી પણ કાચો ના રહે એનું ધ્યાન રાખીને આપણે એને ફ્રાય કરવાનો છે.
તો થોડી વારમાં સરસ ફૂલાઈને તૈયાર થઈ જશે ગુંદર. તો હવે એને એક થાળીમાં લઈ લઈશું અને ફરી 1 ચમચી ઘી મૂકીશું અને બાકીનો ગુંદર એડ કરી લઈશું. અને એ જ રીતે આપણે એને ગુંદરને ફ્રાય કરી લઈશું. અને આ બધી પ્રોસેસ વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે ગુંદર પણ ફ્રાય થઈ ગયો છે, તો હવે ગેસ બંધ કરી લઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે મેં 500 ગ્રામ ખજૂર લીધા છે, ઠળિયા વગરના, અને સોફ્ટ એવો ખજૂર લીધો છે. તો હવે એને મિક્સર બાઉલમાં લઈ લઈશ અને આ 8થી 10 અંજીર લીધા છે, જેને મેં 10થી 15 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. એને હવે આમાં ખજૂરમાં એડ કરી લઈશું અને આને મિક્સરમાં પીસી લઈશું. તો ખજૂર અંજીરનું મિશ્રણ સરસ પીસાઈ ગયું છે. તો હવે આપણે એને પેનમાં લઈ લઈશું અને એમાં જે પણ થોડું ઘણું પાણીનો ભાગ હોય એ બળે નહીં ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો અહીંયા તમને થોડીક મહેનત લાગશે, કારણ કે ખજૂર ચીકણો હોવાથી એને શેકવામાં થોડીક તકલીફ પડે છે. તો ખજૂર એકદમ સ્મૂધ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો સરસ પેસ્ટ સ્મૂથ તૈયાર થઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ કરીશું. તો જે ડ્રાયફ્રૂટ છે એને મોટા વાસણમાં લઈ લઈશું, જેથી બધું મિક્સ કરતા ફાવે. હવે આ મખાનાનો મેં મિક્સરમાં પાવડર કરી લીધો હતો, એ એડ કરી લઈશું અને આ ગુંદરને પણ મેં વાટકીની મદદથી ક્રશ કરી લીધો હતો, એ પણ એડ કરી લીધો. અને હવે અંજીર ખજૂરનું મિશ્રણ પણ એડ કરી લઈશું. 1 ચમચી ઇલાયચી પાવડર અને અડધી ચમચી જાયફળ પાવડર એડ કરીશું અને હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો મિશ્રણ થોડું ગરમ છે, પણ ગરમ ગરમ જ મિક્સ કરવું પડશે, કારણ કે ઠંડુ થઈ જશે તો પછી લાડુ આપણા જલ્દી વળશે નહીં. તો મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે અને હવે નાના નાના લાડુ વાળી લઈશું. તો આ લાડુમાં આપણે કોઈ પણ પ્રકારનો લોટ નાખ્યો નથી, જેથી ઉપવાસમાં પણ ખાઈ શકાય છે અને ખાંડ કે ગોળનો પણ ઉપયોગ કર્યો નથી, તો ડાયાબિટીસના દર્દીઓ પણ ખાઈ શકે છે. તો તૈયાર છે આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર એવા ડ્રાયફ્રૂટના લાડુ.
તો મિત્રો, આ શિયાળામાં આ લાડુ જરૂર બનાવજો અને તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.